હા, હવે બધું તૈયાર કર્યું છે. કેશા કેટલે રહ્યો? લે લેબુ લેવા જો કે આમ
આ આયો. લા બે ત્રણ તો કોટા વાજા મને લ્યો. લે એવું જડતો જ નતો.
બે તો ઘણા થઈ ગયા ને.
ચાલજે એટલો.
હા હો,
કેટલી વાર છે તમે હટજ્યા?
ના ના, પાંચ મિનિટ બેહવું પડશે.
એવું છે?
હવે થોડેક પાંચ મિનિટ બેહો.
વાર છે એમ?
હવે થોડી વાર છે, બેહો એટલે કરા બેઠા બેઠા વાતો કરો.
બેહો તાણે. હા ઓય બેહો, પેલા સયા ઉજ્યો ને
હવે માર સાહેબ આપણો ઊંઝો પડો છે આજ તો.
આખો રમે એટલે થાક લાગે કે તેમો.
હવે એટલે હવે સાહેબ ઊંઘાઈ ગયો છે, એટલે આપણે હવે થોડીક પાંચ મિનિટની વાર છે, ટાઈમ થાય ને એટલે હેડ.
હા હા હા, એ સાચી વાત. પહેલથી ના દવાય નહીં.
હવે પેલા તો પરા તો પછી એમ કે વધારે બેહવું પડે થોડું,
હા, બેસી બેસીને કંટાળો આવે પછી
કંટાળો તો નહીં આવે, પણ એ તો એ જ આવે એટલે ખબર પડશે.
તો એ હાચી. ચાલ એટલે મને બીવરાવે ને, મને બીક લાગે એમ તો પાછી
એટલે આ બીવાવા ના હોય, એ તો બેહવાનું જ છે, કોઈ કરવાનું નહીં, આપણે ખાલી બેહી રહેવાનું છે.
તો. હા, મને તો બહુ બીક લાગે.
એટલે બીક લાગતી ઓમ કોઈ ઓમ એટલા બધા જ બીવાતા જ નહીં કે ઓમ
ના ના, એમ તો ના બીવું
બસ તાણી બીવાતા ના, ખાલી મારા હારે રહેવાનું, આમ વાછો આપણે બંધ કરીને બેસી જવાનું છે.
તો તો ગતિ બીક ના લાગે.
હા,
ઓછો બંધ કરી નાખો તો
બસ પાંચ મિનિટ બેહો આપણે, પછી વાત હેડો છો.
કેટલી એવું છે?
હા, ટાઈમ થાય એટલે હેડો.
લ્યા મને ઢાળી આવે છે.
તો દે તો હવે તો ઓલા પડો છે, હવે શું બે છે એ તાપે.
પાછું બનાવી તમે?
ખાવાનું આજ શું હતું ખબર હે?
હા,
રોધે એવું કોઈ હતું નહીં કે, એટલે હું બધું નવા નવું જ લાવ્યું છે, એમ કે નવી નવી આઈટમો બધી લાવી રહી.
હોવે હોવે, તૈયાર લાવી છે એમ?
હા, તૈયાર લાવ્યું.
હોમાંથી હું આવું તો બે કે
ઓય તમે કોઈ જોવા દો છો શું?
ઓવે.
જોતા ના તમે?
ચમ
અલે આ તમને ખબર પડે છે કે નહીં?
ચમ
પણ પેલા છે ને આ ઓયથી તમે જોઈને જાઓ ને તો એ નહીં ભાઈ, બધું નવું લાવવું પડે તો.
એટલે થોડુંક ખર્ચ ચાલે.
તો પછી અમિત ના હોય ખાઈને જો તો ના, તો એ તો બધું નવા શેરથી ન હોય તો એ જઈને બધું ખોલવાનું એ જઈને.
તમે ગતું નહીં ખાધું? મને તો વિશ્વાસ નહીં આવતો, તમે ખાઈને બેઠા એવું લાગે.
એટલે તમને ચમ ચમ મનાવા,
લે આ રોડ મોની લીધું બસ કે હવે
એ તો એ જઈને તમે એ ખાધો ને એ તો એ બધું આપણે એ જઈને વિધિ કરવાની, એટલે
એ તઈ ખર્ચ ચાલે
એટલે પણ તમે નહીં ખવડાવવાના.
તો
એ તો ખાવા વાળા તો એ બેઠા છે ઘણાય.
તો આમાંથી આપણે શું મળાય?
એ તો તમે આવજો કે શું મળે તો હમણાં એ જઈ ખબર પડશે.
એવું છે એમ?
હા,
હાડો તા.
પાંચ મિનિટ બેહો કે લે, તમારે ચમ આટલી ઉતવાલે આવી છે?
એટલે મને તો ભૂતવાન જીવ થઈ ગયો છે.
કેટલા વાગ્યા છે જુઓ, કોમ ટાઈમ તો જુઓ.
વાગવામાં તો તમે જોવો લ્યો.
બસ હવે ખાલી પાંચ મિનિટની વાર છે.
બે વાર કેટલી વાતો કરશે હવે તમે?
બેહો કે વાતો કરવી આમ જ છો આમ શું કોમ છે અત્યારે રાતનું આમ?
કોમ તો કોઈ નહીં, શું કોમ હોય તમે આટલું મોડું?
હા હા, આજ તો કાળી ચૌદેશ છે. જેવું અંધાર્યું જેવો કોણ આમ તો ચેવા ભણકારા વાગી, પણ કાળી ચૌદેશ છે. પેલા બંકઈ તો સાધવા જાય છે. આ તો કાઠો થઈને એને હંગાત જવું. હું તો તો જવાન ભૂત જોવાન જીવ થઈ ગયો. ભૂત કઈ જિંદગીમાં ભાલ્યું જ નહીં. આ તો બંકઈ હંગાત જીવ. હવે તૈયારીમાં જ હશે બંકઈ, હવે જવાની તૈયારી જ હશે. ઘેર જવા દે બંકઈ ના. બંકઈ તો શું શું વસ્તુ લાયા છે ભૂત બદલે.
હા,
એટલે તમે આમ મગફળી મજૂરી કરે છે કે નહીં કરે?
તારાથી મગફળી હું કોઈ એમ જ નહીં.
હા હા, કેશે બંકઈ તો કોઈક વાત જ કરી છે.
એટલે તમે ડોકડા બોકડા વેણ્યા કે નહીં વેણ્યા
દોખલા એટલાથી મોં ઢેકાવા ખૂબ.
એમ?
ઓવે
બંકઈ
હા, આવો રા,
ઓલા ભૂલાઈ.
કેશે,
હા,
આવો બેહો.
આજ તો કાળી ચૌદેશ છે.
હોય તે શું હતું કો?
તમે સાધવા નહીં જતા વર્ષો વર્ષ?
આમ જ જશે
ત્યાં તો મારે હંગાત આવવાની ઈચ્છા થઈ છે, તે મન લઈ જાઓ.
એટલે આમ ટક્કર ચાલી ગયા કે પછી ઉડી હેડ છે એમ?
ઓવે એ સત્રીના સતો જવી
ટક્કર તો ચાલશે.
સાથે માં એમ જ છે ને.
છે છે થોડી થોડી છે તો તમે નહીં રહ્યા.
એ જતી તારે આવ કે પછી
ના, તમે નહીં ચાલો ને તો એ ઘરે છો એ બરોબર છે ને, ઘરે પડ્યા રહો હાલ. એ તો અમે સાધવા જવા છે, એને ખબર છે એ શું છે એ તો.
એટલે બંકર લઈ જાઓ કે અમે તમે જો એટલા ફેર અમને તો જીવ આમ ચેવો થાય છે, એટલે લઈ જાઓ કે આપણે.
અલ્યા હા હા, ની ટક્કર ચાલી કોલ્યા તમે?
આ ચાલશે તો આરે કેસે છે તમે છો.
પછી જવાબદારી અમારે ગતું નહીં આવે હો.
હાર જવાબદારી નહીં તો જવાબદારી કહો તો
પછી હા ભેગો જીવ જતો રે.
ના જાય એટલું બધું કાઠું
ઓવે
એ તો ભૂતે આવશે, બધા આવશે.
ના હોય.
ભોડા વગરનો આદમી આવે છે એ.
હા હા,
એટલે શું વાત કરો તમે તો વાયથી બીવરાવ છો જ ના, તમારે હંગાત આવું હું
તમે તો હાલથી બી આવવા મળ્યા છો
તો ભાઈ આ તો શું ટક્કર ચાલશો તમે?
તો પછી
તો ભોડા વગરનું કદી જોયું જ નહીં આપણે.
તો જોવા મળી જશે આદિ.
હા સાહેબ બેટા ઊંઘ પર આવે. આ હું સાધવા દઉં છું, તું તાર હા ઉઈ જાજે. સાહેબ બેટા હાવખે ઉઈ જાજે ને, હાલતો ના, હું સાધવા જાઉં છું ને મોડો આવ્યો હો.
ઓવે દાડો હજી ઉઠતો તું તાર.
હા, કાલ વહેલા ઉઠજે.
તો હુઈ ગયો હુઈ ગયો તો હવે તમારે કેટલા વાગે ટેમ છે?
હા, બસ હવે હેડવાનું જ છે, અમારે તૈયારીઓ જ છે.
ટેમ કેટલા વાગે જોવો તમે?
એટલે સયા ફેર બેઠો છો,
સાહેબ બેટા એ ઊંચ પર મારે મોડું થાય ને, એટલે ચારનો હું ઊંઘાડું છું, ઊંઘતો જ નહીં.
ઘડીક થઈ પણ બેઠો થાય છે આ તો.
એ તો હુઈ જાય.
એ તો એની ટેવ જ છે એવી.
લે હેડો તાર
એવું છે હેડે ના બરાબર ઊંઘમાં રાતનો
હા,
બંકર.
ના ના, એ અડશે જ નહીં, એ તો રોશે બોશે નહીં, એમ તો ઊંઘશે બરો.
તો શું વાંધો છે? હેડો તાણે
તમારા એટલે પણ હોય ને,
આપણે એ ચોખ્ખી બોલી કરીએ, જવાબદારી અમારી ગતું નહીં રે.
હારું હારું લઈ જાઓ.
લેડો તાણ.
અલા તમે ખાવાના લાહમાં આવતા હોય ને તો નત આવતું પાછું, તમને કહી દીધું.
ઓવે
તેમ ખાવા નહીં હાલો
ખાવા એ નહીં મળે.
એ પછી તમે એમ કે ઉડવામાં પછી થાકશો પરા એમ કે આટલે આવતે તો લોબે પડી જાય તમે.
હારું હારું, જોવા તો આવું, ખાવાની મળે કહું હતો.
અને હારા તોય કે જોવા આવું પછી તમે કાઠું પડશે તો કહેતા ના પછી.
ઓવે બસ કહેતા મેં કીધું નતું.
હારું હારું હારું.
ઓવે
લેડો લઈ રે બંકે
અરે મારા સહેલો એ ઉઠ્યો છે.
ભૂત બદલે કેટલું લાવી છે, છોકરો બદલે હોય તો લાવી નહીં કહેતા, એટલું તો બંકે ભૂત બદલે લઈને આવ્યા છે.
તો હુઈ જા હવે.
તારા બેટા ઊંઘે પરો હો. હવે હું આયો મોડો હો, હાલતો ના તાર.
એટલે ભૂતરા ખબર ના આવે પાછા નહીં.
ઓવે
લેડો મારતો
બંકાઈ મારે તો તને
હાલો ફૂલાઈ એક વખત હજી વિચારી લો એમ આવો છો તે વરાખ જોયો.
તે ભમા.
એ ભમેસી ચમ ખબર હે?
હા
એ તો આમ બોલતા નહીં પણ એને એમ છે કે સંપલ એનું મારા પગમાં આવેલું છે.
ઓવે
અને
ઓલા બંકાઈ તમે મારું સંપલ પહેર્યું કરું.
હા હા હવે જો લાઈન પર આવી ગયું ને, સંપલ તમે બદલાઈ ગયા.
હા એટલે ભમતો
હા અને તમે શું કરશો એમ કે બીવાશો જ નહીં કે?
ભમી
ના ની બે અરે માથે ઉપર લે.
હા એ તો હું ઉપાડ લઉં પણ તમે ઊભા રાખજો એમ.
હારું મને વસમાં રાખવાનું,
લ્યો હળો તા હાલો મારે તો પરા
જોડો
મારે તો આપણે તાકાત નહીં, મારે તમે છો.
લ્યો હાલો હાલો.
એટલે આટલા ના પીવાનું હોય.
હા
એ કે છે અમે ચેડે રાખો, મને વસે રાખો.
હા જો હડો તાણી
બોલાય
હા
આમ બીક તો નહીં લાગતી કે?
ના ના બીક તો નહીં લાગે.
બીક તો ગત્તો લાગતી નહીં એવું લાગે છે.
એટલે બીવા ના હોય. આ તો કેવું છે ખબર?
હા
જે સાધતો હોય ને એને એને બીક ના લાગે એમ.
હા હા
એ આશી વાત.
એ હાચી વાત.
અને તમે તો થોડા નવા છો એટલે તમને બીક લાગે પણ હા હા અને આજનો દાડી તમે કાઠી સાથી કરશો ને
એ નવા ન્યા એવું રહેવાનું.
હમ
તો આવતે ફેર તો તમે વળી મારા હારે હંગાશ આવી જ જાઓ.
ના ના એ તો હાચી વાત.
એ તો એક દાડના આપણે કાંઠા છે ને એટલે આપણને ખબર પડી જાય એમ કે કેટલું છે બધું શું થાય એ બધું ખબર પડે એમ.
ચમ ચમ છે એ
એ જોવા જ આવું છું હું તો,
જોવા આવો છે હેડો એ તો વાંધો નહીં એમ જોશો તાણી ખબર પડશે એમ.
જોવા આવું.
બોલાય તમે જોવો તો પણ આડાવાળું શું જોવો છો?
એ તો કોઈ જોતો નહીં હું તો.
એટલે આ કોરે મોરે ડાબરે મારો તમે તો.
એ તો અવાજ આવે છે કે ટમરાનો, એટલે થોડુંક રે એવું.
ઓવે આ તો અવાજ કોઈ નહીં આવતો. તે આગળ જાવ ને એટલે વાંસી ખતરનાક અવાજ આવે છે એમણે.
હા એમ
ઓવે એ જોયા
એ તો મને એમ કીધી કે તમે પોકો હું આવું એમ કીધી રે તેમાં તો ઇટાળા નાખી છે.
ઓવે
એવું
હવે તમે બીવાતા ના.
સારું સારું.
હા
તો આડો હવે
એટલે શું છે ખબર?
શું કીધું ફૂલાય બીવાતા ના. આ તો એમ કે તો આપણે લઈને હેડ્યા છે કે સાધવા જશે એટલે આ તો પડતા જ હવા વાટમાં હેડ્યા આવશે એમ.
સારું. હા,
ઓવે
આ હા
અને બંકાઈ હવે કેટલું શેટું, હવે આબા નહીં જા.
એ શેટું શોર્યું, પણ હું તમને એક એક હાસ્ય વાત કરી દઉં કે આપણે છે ને બેહ ને યા જો વાશો બંધ કરીને બેહવાનું છે
હા હા હા
ઓવે
અને વાયથી હેડ્યા જશે એટલે આપણે જે ટુકડું આવે ને એટલે ચેડે બેડે ચોય નથી તાકજો, અને એ બેઠા હોય ને તો ચેડે બેડે ચોય તાકવાનું નહીં ને આપણે હેડે ને તોય ચેડે નહીં તાકવાનું.
હા હા.
અને ચેડે તાજા ને
અને હવે આપણે ઘરમાં ના તાકવાનું.
ના કરવામાં નહીં તાકવાનું, હવે સીધું જ તાકવાનું આપણે.
ના
સારું સારું.
ચેડે તાજા ને તો એને પટી દાઓ.
હા,
અને એ ચેડે ના તાકતા ને અમને કહી દીધું.
ઓવે
સારું સારું.
આ તો હું તમને સમજાવું, તમે હાલ નવા છો એટલે તમને સમજાવવા પડે એમ.
ના ના, કીધેલું સારું કે.
હા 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 આ તો બધા નવા હોય એને શીખડાવવા પડે એમ. આ હોય વેતા ના વેતા હો.
હા
બોલે તો તો
હા રસ્તો આવી ગયો છે
ઓવે
હવે તો વાઈટ આવી છે કે એટલે હવે સુખ શાંતિ બોલ્યા વગર હેડજો.
હા
અને હું જેમ કરું ને એમ તમે એ કરજો, ભૂલતા ના પાવ.
ઓવે હારું હારું.
સારું.
હો
આ તો હવે એક ભૂત રહે છે કે એટલે એને મારે લેવું પડશે, એટલે હું જો વર્ષોથી એને ડાન્સ કરીને બોલાવું છું
ઓવે ઓવે
હા,
તો એને આજે ડાન્સ કરીને જ બોલાવવો પડશે.
ઓ આવશે કેટલે ચીમકા?
હોય આવશે કે હોય એટલે પણ તમે મન તો મેલો યાર, તમે બીવા બીવાતા જ નહીં અમે તો મારા શેટારો થોડા, હું કરું એમ કરજો બા તમે,
ના બીવા તો નહીં.
હો હો
મારે બોલાવવું પડશે. બસ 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 હવે એ આવી જાય તો જો હવે છૂટો તરવટ રહેશે કે નહીં, છે કે નહીં આમ?
ઓવે ઓ ઓવે
હા જો હવે એ છૂટો તરવટ રહે ને એ આવી ગયો હવે.
ઓવે
કે છે
હવે આ તરવટ છેડું જે પડે ના.
એવું શું કહું ફૂલે?
હા
આ પેલું બોલાય ગયું, ચેડે ચેડે આવે તો તરહટું.
ચેડે નહીં, આ તરોડમાં છે. ઓવે
લે તમે કેમ આટલા બીવો છો લે?
લે હેડ પેલા જગાઈ હું પીતો ના તને ટાઈમ મને ચમ પાયું? તું હાશે કરીને પી ગયો છે.
એટલે મને બીવરાવે તો
એટલે કોક અવાજ બોલતું નહીં, વાતું નહીં કરતું.
એટલે હું તમને એમ કહું છું કે બીવા ના હોય ઓમો
જલ્દી આમ
ઓવે
બીવાશો ને તો તમારાથી કોઈ નહીં થાય.
તો સાધવા વાળા ભૂત સાધવા વાળા આયા છે. ઓય મને હંતે તો જલ્દી હંતે.
તમે પણ મને બીવરાવો છો.
અને હું તમને કહું, આ જે આપણે હેડ્યા જશે કે
હો ઓએ
હા
એટલે આ તરવટમાં એક બે તો ભૂત આયા જ હશે. તમે બીવો ના તો આપણે માથામાં હેડે જ આવશે, એવા કેટલાય ભૂત આવશે.
તે બીવામાં તે માથા બેહી રહી.
એટલે બંકા વાંચી છે કે રસ્તો આપણો વાય છે ને તે
એટલે જગે કોણ હતું? ચમ હંતાળો છો?
લે તું કદી ખાવાનું જિંદગીમાં કદી ભાડ્યું નહીં હોય ને એવું એનું ખાવાનું લઈને જાતા હશે ભૂતા બદલે.
હા, ચમ?
ભૂતાને ખવડાવવા માટે આજ પેલી કાળી ચૌદશ નહીં એના માટે
એટલે પણ જગે ભૂખ તો મને જબ્બર લાગી.
ભૂખ લાગી છે કે તો ખાવાનો વ્યવસ્થા થઈ ગઈ હવે આપણે.
ઓવે, એવું
હા હવે ઓન ચેડીને ચેડે આપણે જવું છે. જવાડો દીવા તો ના તું હો, હું લઈ જોઈએ હેડ હો.
સારું. ઓમ હેડ.
કેશા જો આપણે કેવો રસ્તો છે
હા ખતરનાક રસ્તો છે.
એટલે અને આ ગેટ છે વરાગ જો.
હા ઓવે ગેટ ખુલતો નહીં.
ના આ ખુલ છે નહીં, અરે પરમાનન્ટ ગેટ છે એમ.
ખડો તને હેડો જતા. ઓવે તેમાં ખુલતો નહીં ના.
આમ ફૂલાઈ કે થોડા વેટાઈ બેટાઈ ના રહો ને કે પછી તમે યાર બીવાતા હશો વધારે ની પછી વધારે થાય.
એટલે ફૂલે કૂદકું મારી કૂદી ગયા.
હે
ઓવે
એ હેડો કે છે
હા ફૂલાઈ પેલો તહરાનો બેઠો ના તો રાખજો.
હા, એ તો શેટો તમારી બાજુમાં રહું,
ખડો તાણ.
દીવા ના હોય હું તને લઈ જોઈએ હેડ તું તાર તારે ખાવું જ છે કે તારે તું કદી ભાડ્યું નહીં હોય એવું ખાવાનું લઈને જતા હશે.
તમે હેડો, મેં ખાવું જ છે.
જાઓ જોજો હો પડી ના ના તો ના કે આપણે ઘણું થઈ ગયું હો.
સારું. એટલે આ જગત પેલું શું ઊભું હે? પેલું
તો ઝાડ ભૂ છે કોઈ શું ભૂ હોય
કે છે જો હવે આપણે ઠેકોણા ઉપર જ ઊભા છે પાછું.
હા એવું જો તાણ જેટલે એવું છે.
ઓવે આટલે છે.
ઓવે
અને જો હવે ભૂત વધારે આવી ગયા છે એટલે હવે તમે હલતા બલતા ના બીવાતા ના.
ઓવે ના બ્યો
જો ખાલી કોરે મોરે કોઈ દેખાય છે?
ત્યાં એક કિલોમીટરના ગાળા કોઈ દેખાતું નહીં.
હા એમ નહીં દેખાતું ને?
કોઈ નહીં દેખાતું.
હવે દેખાશે તો
પેલો તાર કરો ગોળ ગોળ
બધું કરું. તમે સુખ શાંતિ શાંતિ રાખો યાર. પેલા તો સંપલ શેટો કાઢો.
એવું લે કાઢો હો.
હવે હમણાં આ સંપલ કાઢી દઉં એટલે બે વડે. અને આ કોટો લઈ રહ્યો તો અરે કોટો પડ્યો નહીં.
ઓવે ભૂલાઈ તો વાગે ના.
અશ્વિ
લો કે છે
તમે ધાર તમે કરો, હું સામે એવું કરજો.
આમાં એટલું વળી બે બે હા એટલું કરો વળી.
હા એટલું કરો.
કે છે આ શું કરે છે બંકઈ?
હા આર્યું કરે ને તો આના અંદર ભૂત ના આવી, બહાર જ રહી.
ફોન અંદર ના આવે.
ના.
કે છે મીણબત્તીઓ આપણે તમે કરો.
હા હા આવું
કે છે મને તો ડઢાજ ચડી.
લે
એ થોડી વારમાં ઉડી જાય ઢાજી.
આ ફૂલે
હા હા બંકઈ
શું બીવો હોય લે, આવડા મોટા થઈને તમે યાર આવડા મોટા છો ને બીવો છો ને તમે હવે કોઈ તમને તો શું કીધા જેવું રહ્યું તો.
કે કે છે
હા
કે છે
કોક અવાજ નહીં આવતો?
અવાજ તો આવશે ઘણાય.
આમ તો આગળ બે અવાજ.
જલ્દી કરજો કે છે હવે તમે ઉતવાલ કરજો થોડી.
સારું સારું.
કોઈ ભાઈ વાર કરે સેટિંગ નહીં આવે પાછું.
હા હા
બંકે તમે જ બેહો માર બાજુ
તમે બેહો એટલે અમને વિધિ કરી રહ્યા છો પારો.
તો કે છે ખાસી.
મને તે વિધિ કરતે આવડે છે.
એટલે હું એકલો જ નહીં બેહતો.
કે છે
હા
ચોકણ હલવાના શું આવી.
એટલે ફૂલે તમે એક ઠકોણે બેહો કઠા
એટલે બંકે તમે બેહો કે હું બેહું?
બેહો, અમે વિધિ કરો યાર.
બંકઈ આ તો સાતીના સોદાસી હોય તો એવું લાગે.
હા હા આ તાણે આ બધા કોઈ છોકરાના ખેલ નહીં આ તો. તમે યાર આયા છો હવે, તમને હવે તમે મોટા છો એટલે શું કહેવાનું તમને, આમ કોઈ અમે ના તો ના પાડી કે પણ તમારે આબુ હતું એટલે અમે આ લાયા એમ.
મનનું મનમાં તને જાકે લાયા તા એમ
હવે ભાઈ કે મારા બેટા એને એકલા એકલા જ્યાં હતા.
બતાય.
હા
આ પેલે વખત બહાર ની જુઓ.
એ બંકઈ
હા
હા એ મિલ્યો
કોક અવાજ આવે પેલી ભાઈ.
તમે નત બીવો લ્યા, નત બીવો એ તો ખાવા બધા આવશે.
બંકે હું ગાડો બહાર આવ્યો.
હવે કાઢજો તમે અને હવે ખાટક કરજો હો બાહો,
હા ફૂલે ગાડો કામો
વાર ના કરતા બા. હવે
લા કેટલું ખતરનાક બોજી બંકે છૂટે એમ નહીં હતો.
લે આ એ છૂટે એમ નહીં માર બેટું, છૂટ્યું જ છે.
બંકઈ ખૂબ એક
લા જીવ જતો રે ખાહો તમને.
ના લે અલે હા હા ના ખબર લે તમને કેટલા વખત સમજાવવા હવે.
ખાવા ખાવાય ને
તમે યાર મોટા છો તો તમે સમજતા નહીં, બીજું શું કહેવાનું તમે?
બંકાઈ આ બધું ખાઈ જાય રે.
હા ના, તમારા બદલે રાખશી, તમે ખાવા કે ફૂલે આયા છે યારે એટલે થોડુંક રાખશી.
આજે ગાડી નહીં મય.
લે એ તો મેન વસ્તુ તો હારી જ છે યાર.
એ શું છે બંકાઈ?
એ તો બધું તમને ના કહેવાનું હોય, તમે સુખ શાંતિ બેહો ખાલી.
હા
કે છે ખટક કરજો તમે હવે.
હા હા પછી બધું કાઢી રહ્યા છો.
આ અમે પેલું પડ્યો એનો તોડજો તમે. ફૂલા
ફૂલે લઈ ધાર કરો,
શાની તાર કરું?
આમાંથી એક લઈ.
ફૂલાય
હા
બીક નહીં લાગતી?
બંકાઈ બોલે, કોક બોલે,
બોલશે બોલશે, તમે ચિંતા ન કરો ને સુખ શાંતિ બેહો.
બેઠા બેસી કે એમને શું બેઠા બંકાઈ
એ તો તાણે ઓય તો તાણે અમને તમે કહેતા જ તા કે તમે નતા આવો નતા આવો, તમે હાથે કરીને આયા છો, તમે શું કરો કહો?
એ પેલા પેલા બેઠા થી હવે એરા વોશો બંધ કરે ને એટલે આપણે જો હવે હાલ એકના એડા ઓઠા ઓઠા બેસે તો
શું આ હા એવું વાંચું વાંચું છે જ નહીં.
બેસ નહીં તો નહીં દેખાય એને. તો પછી વોશો મેચિંગ બંધ કરીને બેસી જાય. ખાલી તારા મોઢેથી બોલતો ના, પગે ખખડશે ચાલશે, ખાલી બોલતો ના.
સારું સારું સારું.
પછી આપણે ખાવું જ છે કે એ જઈને હો. તો આ ખાલી શાંતિ.
કે છે આ થોડો કે આ તરહોટો આમ સાઈડમાં લ્યો અને પેલું રે ને એ તો ખોખ જ છે કે રે એ બહાર મેલો એટલે કોઈ વાંધો નહીં એનું.
હા ઓએ ઓએ લ્યો તાર
તો બહાર મેલો. આ એ મેન બત્તી વાળું આ તો બધું હોય હું મેલી દઉં છું.
બધું આમ આવ કરો, તમે બેસે ફાવે આવ કરો. ઓએ તમે મેલો બારે હો.
કે છે તમને ટાઈટ નહીં આવે?
હા ટાઈટ હાલ તો કઈ આવતી નહીં,
મને કેમ ઢળા આવે?
એ તો આવે તા થોડી થોડી, હમણાં ઉડી જાય.
હમણાં ટાઢે ઉડી જાહે ને હમણાં બધું ઉડી જાહે ને તાપ લાગશે.
બંકાઈ દેતો નહીં હગાવવા પડે,
દેતવા બીજી તો કરવી પડશે.
વિધિ કરવી પડે તો દેતો હગાવવા પડશે ને.
દેતવા હળગાવા માટે થોડોક પેલું લાવો ખરી, તમે આવો લાવો કોક.
જોડે ભેગા થઈ બધા ત્રણે ત્રણ.
આમ કોઈ તમને એકલા નહીં, તમને બીક લાગવા માંડી?
ના પણ આ ફૂલે બીવરાવી મને.
એટલે ફૂલે તો નવાથી, પણ તમે તો યાર તમને ચો બીક લાગે? તમે તો જો
બકે તમે બેહો હોય તો તમારે નહીં જાવ તો કેસે લાવશે.
તમે બે હો ને, હું લાવું હેડો. તમે તમે વાંચી હાલતા ના મોંથી બહાર.
અલા બંકે તમે તમે બેહો.
અલ્યા કોઈ ના થાય, તમે બે હાથ ખરી ને.
એટલે બંકઈ, એટલે આ તમે કીધું જ ને તો દાડા હું ભારો કરીને મેલોડતો હોય કણે.
હાલે હા એ ખટક કરજો લ્યા તમે હો.
ઓ તો કોટા એકલા થી
ઓટાથી પણ હવે તમે શું કરવાનું તણા તો અંધારાનું આવું છે તણા તો.
તો તો સાંપલ સાંપલે પેલે મેલીને આયા હતા, કોટા ના વાગી જવા ખાલી.
હવે પેલા ફૂલે બીવાય છે હવે.
ઓય લેવડો સાલ છે એટલે ઘણાય
બંકઈ
હા
બંકઈ હેડું તો અવાજ આવે છે.
હા
હેડો.
હા આયો લે, આયો આયો.
સળગાવો
આવ
સળગાવો છે બાર કે ભાઈ
પેલે હલકા
થોડો થોડો પાછા બે આમાં બેહો.
આ ખોખું રાખો હરી, પેલું મેન બત્તી વાળું.
હા
આ લે.
ખટક કરજો તમે, હવે ટાઈમ થઈ ગયો, હવે વધારે આપણા પાસે ટાઈમ નહીં હવે.
હા હા,
ફૂલાય અરે ફૂલાય,
હા
બીક તો લાગતી છે પણ હવે આયા તો શું થાય, આમ હલવાઈ જ ગયા છો ને.
હલવાના તો એવા આમ કોઈને કીધા જેવું જ નહીં.
અમે તમને ના પાડે તો અમને તમે એમ કહો કે ખોટું અમને લઈ જવા નહીં એટલે એમ કરો છો, એટલે હવે અમારે તો ના ચમ ચમ પાડો તમે.
ના પાડે દીશી બળ્યા તો એટલે બળી ગયો.
હા
તમારે ના પાડી જ જવાનું તો હું તો ના આવત પછી
તમે એ ખાવા લાહમાં આયા છો પણ હવે.
સેમ સેમ બરાબર છે.
હા હા
ખાવા તો આ અરે ખો એવું તો આપણે ઘેરે હું તો ખાતો નહીં કરી એવું લઈને આયા તમે તો
હવે એ તો તમારા બદલે હમણાં રાખીને જાહી.
બધું કઈ જાય.
ના ના તમારા બદલે રાખશી ને એમ કહે કે ફૂલે આયા છે હર્યા તો એને બદલે રાખું.
ઓછું પડશે ને તો ગુડાઈ કાપી કાપી નાખવા પડશે હમણે.
એ કેસે શું વાત કરો
પૂછો બંધ થઈને થોડા કાપી બેહવા દો હવે.
હવે
તમે? તમે બી વાત તો કેટલી બીક લાગે મને તો.
એટલે આ બધો બળી ગયો.
હવે જુઓ, જે પલોઠી વાળીને એક જગ્યાએ બેસી જો સુખ શાંતિ.
ઓએ ફેર ઉભા ના થાવ તો
હા અને વોઇસ ખોલતા નહીં, તમને કહી દીધું.
હા
આ ભીતર સામાન લાવો રે બધું.
બોલો
થોડું ઉતાર કર દઉં. હા, એ તો હું ટોયલેટ કરું.
હવે તો વાંચો બંધ કરી દો અને ગમે તેવો અવાજ આવે વાપર તું હાલ તો એમ તો વાંચો ખુલ્લી રાખો, હું કહી રહ્યું એટલે કે ગમે તેવો અવાજ આવે તો વાંચો ખોલતા નહીં, ગમે તે બોલાવે તો વાંચો ખોલતા નહીં, ચૂપચાપ બેસી રહેજો.
હા હા ઓએ હા બોલો બોલો. હા સારું સારું.
જમ જે ખાવું છે એ ખાઈ અને એની રીતે જતા રહી.
હવ
કોઈને વાંસ ખોલી તો પાછી હોય સંપલ લેવાય તમે નહીં ઉભા રહો.
હા હારું, સંપલ તો અમે છેટ્ટો પડ્યા છે.
હા, એટલે સંપલ લેવાય નહીં ઉભા રહો એમ.
હા રોડ તાર.
શું કીધું?
હા ચાલુ કરો, મેં વચ્ચે બંધ કરો.
કરો વાંચો બંધ નહીં, આમ સીધા હાથ કરીને બેસી જાઓ.
અલ્યા એના મંત્ર બોલવાનું ચાલુ કર્યું છે. હવે તારામાં જેટલી તાકાત હોય એટલું ખાવું પડશે. બે મિનિટ છે આપણા પાસે.
એટલે ઊંઘ આવે પણ તમે તો શું?
ઝેડ કી જલ્દી, મને ઊંઘ આવે પણ પછી ભૂત આવશે ને તો ખાવા નહીં દે, આપણે ઉડવું પડશે પછી.
હેલો ફટાફટ હડો.